સૌથી ઉપર સૂર્યદેવ ભગવાન ઘોડા રથ સાથે, અને આ છે sara navratri mahotsav. કેમ છો વાલા મિત્રો? જય માતાજી. આજે નવરાત્રિના છેલ્લો દિવસ, નોમ, તારીખ 1/10/2025. આજે અમે પહોંચી ગયા છે વડોદરાના એવા પ્રખ્યાત સૌથી સારા ગરબા તો સારાના જ, કે જે સનફાર્મા રોડ પર આવેલા છે. અત્યારે અમે મેઇન ગેટ પર પહોંચી ગયા છીએ. આજે પાસની પ્રાઇસ છે ફિમેલ 200 રૂપિયા અને મેલ 300 રૂપિયા. તો ચાલો હવે આપણે અહીંયા sara Mahotsav main gate enter થઈએ. આ એન્ટ્રી ગેટમાં અમે અંદર પહોંચી ગયા છે. આપ જોઈ શકો છો કે કેટલો સરસ સુંદર એવો એન્ટ્રન્સ ગેટ તૈયાર કરવામાં આવેલો છે. અહીંયા અમને એક યુટ્યુબર મળ્યા, ક્રિયાંશ પરમાર, કે જેમની યુટ્યુબ પર એક એની પરમાર વ્લોગ કરીને ચેનલ છે. આપ મારા સબસ્ક્રાઈબર મિત્રોને એની પરમાર વ્લોગ ચેનલ પર જઈ વિડીયો જોવા વિનંતી કરું છું. અમદાવાદમાં રમાતા અલગ જગ્યાના ગરબા વ્લોગ મૂકેલા છે. અમને આ સિઝન પાસ મળેલ હોય, તમને બતાવું, આ પ્રકારનો પાસ હોય છે. Sara navratri mahotsav 2025. એટલો સમય થયો હોય, હવે થોડા જ સમયમાં ગરબા રમવાનું ચાલુ થશે. અહીંયા એવું ફોટોશૂટ ચાલી રહ્યું છે. ખરેખર એકદમ સરસ સુંદર એવું વ્હાઇટ સિરીઝોથી પડદા આકારનું એવું એન્ટ્રન્સ ગેટ તૈયાર કરવામાં આવેલો છે, જે ઘણો જ સુંદર લાગી રહ્યો છે.
We'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands.
હવે આપણે sara navratri mahotsav ગરબાના મેઇન ગેટ એન્ટ્રન્સથી અંદર પહોંચી ચૂક્યા છે. અંદર પણ એવું સરસ મજાનું લાઇટિંગથી ડેકોરેશન કરવામાં આવેલું છે. અહીંયા તમને વિશાળ જગ્યામાં ગરબા રમવા તેમજ બેસવાની એવી સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે.
અંદર એન્ટર થયા બાદ જ્યાં સામે ગરબા ગ્રાઉન્ડ છે ત્યાં જ અહીંયા બાજુમાં ચા પીણા નાસ્તા માટે એવું સ્ટોલ આવેલું છે. તમે જોઈ શકો છો અહીંયા પીવાના પાણીના બોટલ, ઇડલી, ફરાળી ચાટ, આઈસ્ક્રીમ, કુલ્ફી, પાપડીનો લોટ, પાઉંભાજી, પુલાવ, સુરતી લોચો, પાણીપુરી, મંચુરિયન, સેન્ડવિચ, મોમોસ જેવી વગેરે તેમજ ઉપવાસ માટેના ફ્રૂટ્સ પણ મળી રહેશે. હવે ખેલૈયાઓ આવી રહ્યા છે. તમે જોઈ શકો છો ગ્રાઉન્ડ પર એવી ઘણી બધી ધીરે ધીરે ભીડ થઈ રહી છે. દર્શકો પણ ગરબા જોવા આવી ગયા છે. તો ચાલો હવે આપણે આ ગરબા જોવા અને રમવાનો આનંદ લઈએ. એવું સરસ મજાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે અને અહીંયા ગરબા ગ્રાઉન્ડમાં માતાજીનું એક મંદિર, માતાજીની સ્થાપના કરવામાં આવેલી છે, જેના અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ. તો ચાલો આપણે માતાજીના દર્શન કરી હવે માતાજીની આરાધના કરતા ગરબા રમીએ.
આંખ ચોળી કે પેલો સૂરજ જાગ્યો ને આંખ ચોળી.